મિત્રો ભાજપ અને ભાજપના નેતાઓ કઈ રીતે ફ્રોડ કરે છે કઈ રીતે લોકોની આંખોમાં ધૂળ નાખે છે અને કઈ રીતે બનાવટી આખું સિસ્ટમ ચલાવે છે એનો ભાંડો ફૂટ્યો છે ભાજપના વિસાવદરના જે કેન્ડિડેટ માનનીય કિરીટ પટેલજી કે જેમણે તમે જુઓ એમની આવકમાં જે જે એફિડેવિટ રજૂ કરી છે એમની આવક એક વર્ષ પહેલા ચોત્રીસ લાખ ચુંમોતેર હજાર હતી એ વધીને સીધી એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપ વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાર ચાર ગણી કરવા માટે મથામણ કરે છે આ રૂપિયા ક્યાંથી આવ્યા છે કયા ધંધાઓમાંથી આવ્યા છે શું આ ખેડૂતોને લૂંટના રૂપિયા છે શું આ મગફળી કાંડોના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કૌભાંડી કરી અને નાણાં બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યું છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારેય પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગંદનામું કરવામાં આવે છે ફોર્મ ભરવામાં આવે ત્યારે ઉમેદવારે કેસની માહિતી પોતાની વિગતોની સંપત્તિની માહિતી પોતાની પાસે રહેલી કાર સહિતની માહિતીઓ આપવાની હોય છે માનનીય કિરીટભાઈ પટેલે આજે તમે જુઓ કે કાર હોવા છતાંય એમણે પોતાના ઉમેદવારી ફોર્મમાં એ દર્શાવી નથી આ માહિતી લોકોથી છુપાવી છે લોકો માત્ર લોકોથી નહીં એમણે ફ્રોડ કર્યું છે તમે ક્યારેય એફિડેવિટ ખોટી ન કરી શકો સોગંદનામું ખોટું ન કરી શકો ત્યારે આજે એક ચર્ચાનો વિષય એ પણ બન્યું છે કે આ અધિકારીઓ છે જે ચૂંટણી અધિકારીઓ છે ચૂંટણી આયોગ છે એ કરે છે શું એવું પણ વિષય ચર્ચાનો વિષય બન્યો છે કે આ બીજી પાર્ટીના હોત તો બની શકે ત્યારે ફોર્મ રદ થઈ ગયો હોત ત્યારે કિરીટભાઈ પટેલની સામે ચૂંટણીના જે નિરીક્ષકો છે અધિકારીઓ છે એ યોગ્ય પગલા લે નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે ત્રીજીનો એનું પણ અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે અમે મલ્ટી લેવલે એ મામલે ચર્ચા કરી રહ્યા છીએ અને જરૂર પડે અમે અદાલતનો પણ સહારો લેશું આમાં પણ અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું અમારી લીગલ ટીમ છે એ કરશે અને જરૂર પડે અમે અદાલતનો પણ સહારો લેશું

વાત એ છે કે બહુ ભારે બહુમતી થી જીતી રહી છે વિષાવદર ની જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને ફાળ પડી ગઈ છે આમ આદમી થી ડરી ગયા છે એટલે અનાપ સનાપ બોલે છે મને તો એવું લાગે છે કે કદાચ અહીંયા પાકિસ્તાનને પાછું ન લાવી આવે એટલી બીક ભાજપને લાગી ગઈ છે અને આજે એવું પણ બની શકે કે વચ્ચે આ ચૂંટણીમાં વિસાવદનની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય ભાજપના નેતાઓ પાસે એ જ બાકી છે એટલે એક તો કામ કરવું નથી લૂંટ ચલાવી છે ભ્રષ્ટાચાર કરવું છે પોતાને દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા નથી એવા મુદ્દાઓને લાવવામાં આવે છે હું જાહેરમાં ચેલેન્જ કરું છું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાજી અને ભાજપના કિરીટ પટેલજી ડિબેટ કરે દરેક મુદ્દા ઉપર ચાલો આ ગોપાલ ઇટાલિયાજી હું કહીશ એ ડિબેટ આવો તમે ચર્ચા કરવા માટે તમારા મુખ્યમંત્રી એને લઈ આવજો તમારા એક વકીલ ને સાથે લાવવું તો એને લાવજો અને અમારા એક ગોપાલ ઇટાલિયા તમારા એક એક સવાલ નો જવાબ આપશે અને તમારે જવાબ આપવો પડશે વિસાવદર ની જનતા તમે કેમ લૂઠ્યું છે કેમ કાંડ થયા છે કેમ પેરિસ તમારું બનશે લખી નાખો તમે ત્રીસ વર્ષ સુધી પહેરીશું તમે ડૂબી જાવ એટલા ખાડા તમે બનાવડાવ્યા છે એટલે આ ભાજપ ફ્રોડ એન્ડ કંપની છે એમને પત્નીને એમણે તેત્રીસ લાખની આસપાસની લોન આપી છે કેશ લોન કોઈ પત્નીને થોડી કોઈ લોન આપે લાખો રૂપિયાની એનો મતલબ એ જો ક્યાંકથી કરોડો રૂપિયાનો વહીવટ બ્લેક નો આવી રહ્યો હોવું જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દબાવવામાં કરી રહ્યો છે આ મામલે પણ વિસાવદર ની જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીબી થી માંડીને ઇન્કમટેક્સ ઈડીએ તપાસ કરવી જોઈએ આ અમારી માંગણી છે બીજું એક ભાષણમાં એમણે કહ્યું કે ખેડૂતોનું હું એક રૂપિયો લઉં તો મારે ઝેર ખાઈને મરી જવું પડે ખેડૂતો ખાતર વિના મરી રહ્યા છે ખેડૂતો મગફળી વેચવા આવે છે આ કટકીઓમાં મરી જાય છે ખેડૂતોને ભાવ નથી મળતો એમાં મરી જાય છે તો ખેડૂતો મરી રહ્યા છે ખેડૂતોને મગફળી કાનો કરી કરીને અહીંયા જુનાગઢમાં તમે બધાએ મારી નાખ્યા છે અને આવી રીતે ખોટું ફોસલાવીને રડવાના ધંધા કરવાનું બંધ કરો વિશાવદરની જનતા બહુ હોશિયાર છે ને એટલે જ ભાજપને ઘૂસવા નથી દેતી ફ્રોડ ભાજપિયાઓ છે બધા તમે જુઓ ઓફિશિયલી ફ્રોડ કરો છો તમે વારંવાર અચ્છા માનનીય કિરીટ પટેલજી એવું કહ્યું કે હું થોડા દિવસો જ બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિષાવદરના કામ કરું તો જ નહીં તો ધારાસભ્યને રાજીનામું આપી દઉં તો ભાઈ તમે દસ વર્ષથી તો ભાજપના પ્રમુખ છો જુનાગઢના અને તમારા તમે દબાઈ જાઓ એટલા ખાડા પીડા છે પ્રજાને કોને મૂર્ખ બનાવો છો તમે તમે જોડ રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા ને જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળી કાંડ રોકી ન શક્યા બની શકે કે એમની તમારી ભાગીદારીઓ હોઈ શકે તમે આ ખાડાઓ રસ્તાઓ વિસાવદર માં કોઈ નીકળી નથી શકતું એ રોકી નથી શક્યા એનો અર્થ એ થયો કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા રહ્યા છો છો ખોટું એક તો તમે ખોટી એફિડેવિટ કરો છો તમારી સત્તા છે એટલે તમે ચલાવી લો છો અમે બીજી પણ ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી શ્રી અમે જે કારમાં અત્યારે છાપામાં એક ફોટો છપાયો છે સરકારી કાર નો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલ ટીમ અત્યારે અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાના છીએ આચારસંહિતા ભંગડી ગુજરાતમાં થઈ શું રહ્યું છે ભાજપ જયારે પોતાના બાપનો બગીચો સમજે છે ગુજરાતનો વિસાવદર વાસીઓ તમે કરોડો રૂપિયાનું કોભાન કરો તમે કરોડો રૂપિયાની આવક તમારી ખેડૂતોની આવક ડબલ કરવાની જગ્યાએ તમારી ચાર આચાર ગણી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો સોગંદનામામાં છુપાવી દો અધિકારીઓ કોઈ પગલા ન લે અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિસાવદરની જનતા તમને સારી રીતે જાણી રહી છે એટલે અમારી આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે કે આ વાત વિસાવદનની જનજન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પેલો લેટર પણ તમે જોયો હશે ફ્રોડ નો તમને બધે ખબર હશે કે આ પીએફ વાળો પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વાળું શું થઈ રહ્યું છે વિસાવદનની જનતા આટલી હોશિયાર છે સમજદાર છે અને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ ન પહોંચાડો એવી અમારી માંગણી છે અને તમારે જો પેરિસ જ હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમારું છે મંત્રી તમારા છે જિલ્લા પ્રમુખ તમે રહ્યા તમે બનાવી ચૂક્યા હોત અને પછી આવવાની જરૂર હતી તમારે વિસાવદર પર એ નથી કરતા ભાવ આપી નથી શકતા એટલે આ બધી બાબતો અંગે અમે આપણે વિનંતી કરીએ છીએ કે જન જન સુધી પહોંચાડો વિસાવદરની જનતા આ મંદથી વાકેફ થાય અને ચૂંટણીના જે અધિકારીઓ નિમાયેલા છે એમને મારી વિનંતી છે કે એમની સામે પગલાં લેવામાં આવે અને અમારી લીગલ ટીમ પણ જરૂર પડે ચૂંટણી આયોગમાં આ અંગે ફરિયાદો કરશે